સુરતના સરથાણાના બે બિલ્ડરો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો, જેમાં કરોડોની જમીન ખરીદી રૂપિયા નહીં છેતરપિંડી કરવામાં આવી. જેમાં સરથાણા પોલીસે ગુનો નોંધી જમીન દલાલ અને અન્ય બે ઇસમોને પકડી પાડીને ધરપકડ કરી. સુરત શહેરમાં છેતરપિંડીના કેસમાં વધારો થઈ રહ્યો. કોઈપણ કામ કરી પૈસા ન ચૂકવે અને છેતરપિંડી આચરવામાં આવી. આવા અનેક લોકો સક્રિય થયા છે, જેમાં ડાયમંડ ઉદ્યોગ હોય કે જમીન બાબતની વાત, ચીટર ટોળકીઓ દરેક જગ્યા ઉપર સક્રિય છે. ત્યારે આવી જ એક ઘટના સરથાણા વિસ્તારમાં બનવા પામી. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ અવધ વાઇસરોય બિલ્ડિંગમાં બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયા જમીનને લે વેચનું કામ કરે છે, જેને સન 2012માં જમીન દલાલ લવજી લાલજી સાથે મુલાકાત થઈ. તે સમયે દલાલ દ્વારા વિશ્વાસથી કામ કરવાની ખાતરી સાથે બિલ્ડર પાસેથી ભરૂચ ખાતે પડેલી કરોડો રૂપિયાની જમીન વેચવા માટે જણાવ્યું અને જમીન ખરીદનાર દલાલ પાસે હોવાનું કહી મીટિંગ કરાવી હતી. બિલ્ડરોનો વિશ્વાસ કેળવી 13 કરોડ રૂપિયાની જમીનનો સોદો નક્કી કરવામાં આવ્યો. જોકે ખરીદનાર મગન વ્યાસ અને મલાલ સુથાર સાથે નક્કી કરી બંને ઈસમોને દલાલને સાથે રાખીને 1 કરોડ 50 લાખ રૂપિયા ટોકન પેટે આપી સમગ્ર જમીનના દસ્તાવેજ કરાવી લીધા અને ત્યારબાદ બાકીના રૂપિયા આપવા માટે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જો કે આખરે છેતરપિંડી કરવા માટે નવો કિમિયો અપનાવવાથી કામરેજ ખાતે તેમના 50 પ્લોટ છે, જે તમારા નામે કરી આપી નાણાં ચૂકવી દેવાની વાત કરી. જો કે આ પ્લોટ પણ કોઈ બીજાને વેચી નાખી કરોડોની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું. બિલ્ડર દ્વારા સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસે ગુનો દાખલ કરી દલાલ સહિત ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા અને તેને ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.